હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું keyaan kitchensમાં. આજે આપણે બનાવીશું પડવાળી ફરસી પુરી, જે આપણે બે શેપથી બનાવીશું. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ અહીંયા મેં એક કિલો મેદાનો લોટ લીધો છે. એમાં મીઠું સ્વાદ પ્રમાણે એડ કરીશું. બે મોટી ચમચી અધકચરું જીરું વાટીને લીધું છે અને બે મોટી ચમચી અધકચરા કાળા મરી વાટીને લીધા છે. હવે મેં અહીંયા એક મોટી ચમચી અજમો મસળીને લીધો છે. કસૂરી મેથી આ રીતે આપણે મસળીને લેવાની છે. હવે આપણે લોટમાં મિક્સ કરી લઈશું મસાલો. હવે આપણે લોટને મોઈ આપવા માટે ઘી એડ કરીશું. આ રીતે આપણે એને મિક્સ કરતા જઈશું. આ રીતને મુઠ્ઠી વરે એવું આપણે મોઈ આપવાનું છે. પછી આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને એનો લોટ બાંધતા જઈશું. બહુ કઠણે નહીં અને બહુ ઢીલો પણ નહીં, એ રીતનો લોટ બાંધવાનો છે. આ રીતે આપણે એને લોટને બાંધી લઈશું. હવે આપણે લોટને અડધો કલાક માટે સાઈડમાં રાખીશું. હવે આપણે સ્લરી બનાવી દઈશું. અહીંયા મેં મોટી બે ચમચી ઘી ગરમ કરીને લીધું છે. એમાં ત્રણથી ચાર ચમચી જેવો મેદો એડ કરીને આ રીતે સ્લરી બનાવી દઈશું. તમે અહીંયા ચોખાનો લોટ પણ લઈ શકો છો. અને આ રીતે આપણે સ્લરી બનાવી દેવાની છે. હવે અહીંયા એક લુવો લઈને આ રીતે આપણે એને રાઉન્ડ શેપ આપી દઈશું. આ રીતે રાઉન્ડ શેપ આપીને આપણે એને વણી લેવાનું છે. અહીંયા થોડો મેદાનો લોટ લઈ લઈશું. હવે આપણે વણી લઈશું. આ રીતે આપણે એકદમ પતલું રોટલી જેવું વણી લેવાનું છે. આ રીતનું આપણે વણી લેવાનું. અને હવે આપણે જે સ્લરી બનાવી હતી એ આ રીતે આપણે ઉપરથી સ્પ્રેડ કરી દઈશું. આ રીતે બ્રશથી આપણે સ્પ્રેડ કરી લઈશું.
હવે આપણે આ રીતે એને રાઉન્ડ શેપમાં રોલ વાળી લઈશું. પછી આ રીતે આપણે એને રાઉન્ડ શેપ આપી દઈશું. હવે આપણે આના નાના નાના પીસ કરી લઈશું. આ રીતે પીસ કરી લેવાના અને હવે આપણે આને એકવાર ફરી રાઉન્ડ શેપ આપીને આ રીતે બંને હથેળીની વચ્ચે રાખીને આ રીતે પ્રેસ કરવાનો છે. આ રીતે બધા જ લુવા આ રીતે આપણે બનાવી લઈશું. હવે આપણે એને વણી લઈશું રાઉન્ડ શેપમાં. આ રીતે પતલી પૂરી વણી લેવાની છે. આ રીતે આપણે પૂરીઓ તૈયાર કરી લેવાની છે. હવે આપણે બીજી રીતે કરીશું. પહેલાં તો આપણે સ્લરી સ્પ્રેડ કરી દઈશું. હવે આને પણ આ રીતે વાળી લઈશું. આ રીતે આપણે આનો પણ રોલ કરી દેવાનો છે. હવે આને આ રીતનો શેપ આપવાનો છે. હવે આપણે આને પણ નાના નાના પીસમાં કાપી લઈશું. હવે આપણે આને બે હથેળીની વચ્ચે રાખીને આ રીતે પ્રેસ કરીને જે પડ છે એ બહારની ભાગે આવે એ રીતે આપણે એને પ્રેસ કરવાનું છે. આ રીતે એને પ્રેસ કરીશું. હવે આને આપણે આ રીતનો શેપ આપીશું. આ રીતનો આપણે એને શેપ આપવાનો છે. હવે ગેસ ઉપર જે ઓઇલ ગરમ કરવા રાખ્યો હતો એમાં આપણે જે પૂરી તૈયાર કરી હતી એ આ રીતે એડ કરીશું અને બે મિનિટ થાય પછી આપણે પૂરીની સાઈડ ચેન્જ કરીશું.
અહીંયા આ રીતનો બ્રાઉન કલર અને આ રીતની પડવાળી પૂરી બનશે. હવે આ પૂરી આ રીતનો બ્રાઉન કલર આવે પછી આપણે આને પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે જે બીજા શેપની પૂરી છે એ પણ આ રીતે આપણે એમાં ફ્રાય કરીશું. એને પણ બે મિનિટ પછી એની સાઈડ ચેન્જ કરીશું અને બ્રાઉન કલર આવે પછી એને પણ આ રીતે પ્લેટમાં કાઢી લઈશું. આને આપણે ખસ્તા પૂરી કે ફરસી પૂરી, પડવાળી પૂરી પણ કહીશું. આપણી બે રીતની એટલે કે બે શેપવાળી પૂરી તૈયાર છે.